દિલ્હીમાં ચૂંટણીની આજે એલાન થઈ ચૂક્યું છે પાંચ ફેબ્રુઆરીએ મતદાન છે અને આઠમી ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ છે દિલ્હીમાં અરવિંદ કેદરીવાજીએ જે કામની રાજનીતિની શરૂઆત કરી છે હિન્દુસ્તાનમાં એક એવું રાજ્ય છે કે જ્યાં કામની રાજનીતિ ઉપર મત માંગવામાં આવે છે કે તમારા બાળક માટે સારું શિક્ષણ સારું આરોગ્ય મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી વીજળી ફ્રી પાણી ફ્રી અને છતાંય એ રાજ્ય

ખુલ્લે અધિકારીઓનો દુરુપયોગ કરવામાં આવે ખુલ્લે આમ તમે જુઓ કે લોકતંત્ર છે એની હત્યા થઈ ગઈ હોય એવી સ્થિતિમાં મહિલાઓ ઉપર આતિસીજી ઉપર તમે જુઓ ટિપ્પણીઓ કરવામાં આવે મહિલા દીકરીઓ ઉપર અને આ ભાજપના લક્ષણ છે અને ભાજપ આજ રીતે ચૂંટણીઓ લડે છે એટલે મને પૂરો